નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના ચાંદીની ખાસ અપડેટમાં. નવા સપ્તાહની શરૂઆતથી જ સોના અને ચાંદીની બજારો થઈ ગઈ ખેદાન મેદાન. આજની વાત કરતા પહેલાં જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ સંજોગો ઉપર નજર કરીએ તો ઇઝરાયલ ઉપર યુદ્ધ વિરામ કરવા દબાણ વચ્ચે, જેના લીધે દુનિયાભરમાં ખળબડાટ મચી ગયો છે. અને બીજી બાજુ ઇકોનોમીની દ્રષ્ટિએ નજર કરીએ તો અમેરિકા જાહેર કરશે ખૂબ અગત્યના ડેટા. આ મિટિંગ પહેલાં ફેડની વ્યાજદર ઘટાડવા માટેની નવી દિશા નક્કી કરવામાં આવશે. સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની વાત કરીએ તો આ વખતે 57% જેટલી તેજી આવવાના દ્રશ્યો સોનાના ભાવમાં સામે આવી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આસમાનેથી ધડાધડ ગગડી ચાંદીની બજાર અને હવે ધીમી ગતિએ ફરીવાર બે તરફી ચાંદીની વધઘટ જોવા મળી રહી છે. જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 85 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 851માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8510માં અને 1 કિલો ચાંદી 85,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આજના દિવસની ચાંદીની ભાવની રેન્જની વાત કરીએ તો ચાંદીના ભાવની રેન્જ પણ આજે વધતી જોવા મળી રહી છે. સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,286 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,860માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની અંદર છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવની અંદર બેતરફી ભીષણ ઉથલપાથલ વચ્ચે સોનું અત્યારે 2500 ડોલરની આસપાસ જોવા મળી રહ્યું છે અને આજે બજાર ખુલતાની સાથે જ મોટી વધઘટ સોનાના ભાવમાં જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર કાલના ભાવ કરતાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની રેન્જની વાત કરીએ તો સોનાના ભાવની રેન્જ પણ આજે ઘટતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર સોનાના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે.